સાહિલભાઈ, સાહિલભાઈ, અમને બે અંકોની સંખ્યાનો વર્ગ કરવાની શોર્ટકટ આપી દો ને તો કામ થઈ જાય. તો હાલ મારા કલેજા, બે અંકની સંખ્યાના વર્ગ કરતા શીખવાડો. જો કરવાનું જ શું? તો કે ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ કરવાનો એટલે 9. આ ત્રણનો વર્ગ 9, પણ જ્યારે પાછળનો અંક હોય ને ત્યારે બે અંકોમાં સેટલમેન્ટ કરવાનું, એટલે 0 9 લખ્યું. હવે શું કરવાનું? આ બેનો ગુણાકાર, ત્રણ તેરી નવ અને નવનો ગુણાકાર બે સાથે 18. 18 કઈ રીતે લખવાના? અહીંયા એક જગ્યા ખાલી રાખીને, એક સીટ ખાલી રાખીને લખ્યા. કરો આ બેનો સરવાળો, 9 8 10, એટલે 33 ગુણ્યા 33 10 89 થાય. હજુ એક આપણે આગળ શીખીએ, એક નવી રીત છે, મતલબ નવો દાખલો શીખીએ. 67 નો વર્ગ કરવો છે. 6 નો વર્ગ કેટલો થાય? 36. 7 નો વર્ગ કેટલો થાય? 49. હવે 7 છે, હવે બે સંખ્યાનો આવ્યો એટલે 49. 6 સતા 42, 42 દુ 84, પણ 84 માં જગ્યા ખાલી રાખી અન કરો સરવાળો 9, 4 ને 4 8, 8 ને 6 14, વધી પડી 1, 3 ને 1 4, 44 89. 67 નો વર્ગ થાય 44 89. હવે તમારે મારા જીવ, તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે 48 નો વર્ગ કેટલો થાય. તો વિદ્યાર્થી મિત્રો, આવીને આવી શોર્ટકટ્સ શીખવા અને સમજવા માટે જલ્દીથી જલ્દી Vidyakul Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવીને આવી શોર્ટકટ છે તમારા મિત્રો સુધી પણ શેર કરતા રહો.